બધી સેવા અમારી કરી. અમે ઘરમાં બેઠા હતા ને એ લોકો બહાર નીકળી જતા હતા. અને દરેક વડીલો, માતાઓ, નાના નાના બાળકો.
મારી અરે thank you, thank you. લડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. હા ને, આ મારી ભૂરીબેન ના રહીશ, મારી દીકરી આજે. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચાલ રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. અને thank you very much. હવે નહીં ભૂલાય યાર. Thank you Hiral, Bhuriben, બધી જ છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ. અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં તો બધા લોકોએ બહુ સાથ સહકાર આપ્યો છે. દિલથી આભાર, thank you so much, ધન્યવાદ. રડવાની બેટા, એ દીકરીઓ, હમ રડવાની. ફરી એકવાર દિલથી આભાર. અને કંઈ પણ અમારા લાયક ભૂલચૂક થઈ હોય, અમારાથી ગામમાં કંઈક ઊંચા અવાજે બોલાયું હોય અથવા તો આ શું છે શૂટિંગનું કામ હોય એટલે તમને કદાચ બોલ્યા હોય, અમારી ભૂલચૂક થઈ હોય તો તમને ક્ષમા માફી માંગીએ છીએ. Thank you so much, દિલથી આભાર તમારા બધાનો. Thank you. બધા પગે નહીં લાગો. અરે રે રે મારી દીકરીઓ, ગોડ બ્લેસ you. અમે મળવા આવીશું અને પિક્ચર જોવા બધાને જવાનું. અમે એવું હશે તો ટિકિટ બી મોકલાઈશું, તમે ચિંતા ના કરતા. હા, અરે મારી બહેનો, મારી હિરલ, રડવા નહીં, ચાલ ઢીંગલી. ફોન કરજે, ફોન નંબર આપેલો છે નયનભાઈ પાસે છે, ગમે ત્યારે યાદ આવે મને ફોન કરજો. હા ને બેટા, ચાલો, thank you, દિલથી આભાર તમારો બધાનો. Thank you.